DGVCLનો એક લાખનો પગારદાર ડેપ્યુટી ઇજનેર વીજ જોડાણમાં દંડ ન કરવા પાંચ હજાર લાંચ લેતા એસીબીને હાથે ઝડપાયો છે. દક્ષિણ gujarat વીજ કંપનીના કોસાડ સબ ડિવિઝનમાં ફરજ બજાવતો એક પોઈન્ટ પાંચ લાખનો માસિક પગારદાર ડેપ્યુટી ઇજનેર પાંચ હજારની લાંચમાં એસીબીના છટકામાં ઝડપાયો છે. વળી એસીબીના સ્ટાફે લાંચિયા ડેપ્યુટી ઇજનેરને ચાલુ ડ્યુટીએ ઓફિસમાંથી રંગે હાથ ઝડપી પાડ્યો છે. જ્યારે તેને એસીબીની ટ્રીપ હોવાની ખબર પડી ત્યારે તે બેત સારી નથી તેવા બહાના કાઢી છટકવાની કોશિશ કરી. એસીબીએ કોસાડ સબ ડિવિઝનના ડેપ્યુટી ઇજનેર ચેતન ડાહ્યાભાઈ રાણાની સામે ગુનો નોંધીને ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. દક્ષિણ gujarat વીજ કંપનીના કોસાડ સબ ડિવિઝનમાં ફરજ બજાવતો એક પોઈન્ટ પાંચ લાખનો માસિક પગારદાર ડેપ્યુટી ઇજનેર પાંચ હજારની લાંચમાં એસીબીના છટકામાં ઝડપાયો છે. વળી એસીબીના સ્ટાફે લાંચિયા ડેપ્યુટી ઇજનેરને ચાલુ ડ્યુટીએ ઓફિસમાંથી રંગે હાથ ઝડપી પાડ્યો છે. જ્યારે તેને એસીબીની ટ્રીપ હોવાની ખબર પડી ત્યારે તે બેત સારી નથી તેવા બહાના કાઢી છટકવાની કોશિશ કરી. એસીબીએ કોસાડ સબ ડિવિઝનના ડેપ્યુટી ઇજનેર ચેતન ડાહ્યાભાઈ રાણાની સામે ગુનો નોંધીને ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.